વહેલી સવારમાં કુળદેવી માની તમે પૂજા, આરતી, ધૂપ, દીવો કરો છો, એ વખતે તમે તમારા કુળદેવી માતાજીનું સ્મરણ કરો છો, એ વખતે તમારી આંખમાં આંસુ આવવા લાગે અથવા તો બગાસું આવે તો એનો શું અર્થ થાય છે તે તમે જાણો આ વિડીયોમાં. મિત્રો, વિડીયો પૂરેપૂરો સાંભળશો, જોશો તો જ ખ્યાલ આવશે. અધૂરો વિડીયો સાંભળશો તો પૂરતી માહિતી નહીં મળે. એટલા માટે હું દરેક મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં, અને એવી આશા રાખું છું આપ સર્વ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગલ રહો એવી મા ભગવતી કુળદેવી ગુરુદેવને હું પ્રાર્થના કરું છું. મિત્રો, ઘણા લોકો જ્યારે પૂજા કરવા બેસે છે તો એમની આંખોમાં આંસુ આવવા લાગે છે. તો અમુક લોકોને તો ભગવાનનું સ્મરણ કે ભગવાનનું ધ્યાન ધરતા હોય એ વખતે એમની આંખોમાં આંસુ આવે, માથું ભારે થાય, તણાવ ભર્યું મગજ થઈ જાય અને એમનો જે માતાજી ભગવાન તરફના જે સંકેતો હોય એ પૂજા કરતી વખતે એમને માતાજી પ્રત્યે આસ્થા જાગે, શ્રદ્ધા જાગે, મનના ભાવ, ઈષ્ટ જે દેવી દેવતા તમે માનતા હોય એમના પ્રત્યે તમે વિવિધ પ્રકારની પૂજા કરો. કોઈ મહાકાળીને માને, કોઈ અંબે માને માને, કોઈ ભોળાનાથને, કોઈ રામ ભગવાનને, કોઈ હનુમાન દાદાને, એમ દરેક માણસ વ્યક્તિ પોતપોતાના ઈષ્ટ દેવી દેવતાને માનતો હોય એ રીતે એમના મનના જે ભાવ હોય, એમના જે તરંગો હોય, મનના વિચારો હોય, એ પૂજા કરતી વખતે ઘણી વખત આપણું મન ચંચળ અને ભગવાનની ધ્યાનમાં રહે છે અથવા નથી રહેતું. મન પૂજામાંથી ભટકવાના પ્રયાસો કરે છે અને ઘણા લોકો જ્યારે પૂજા કરવા બેસે તો એમની આંખોમાં આંસુ અને બગાસું આવે. એનું કારણ એ છે કે ભગવાનનું સ્મરણ કે પૂજા કરતી વખતે એમના જે છુપાયેલા કારણો હોય, જે એમના મનમાં જે તરંગો ચાલતા હોય, એનાથી ભગવાન સાથે અથવા માતાજી સાથે તમે જે દેવી દેવાને માનો છો એમના સાથે તમારો શું સંબંધ તમે રાખો છો, માતાનો, પિતાનો અથવા પુત્રનો કે ભક્તનો, જે પ્રકારની તમે ભક્તિ કરો છો, જે ભાવથી તમે સ્મરણ કરો છો, એ ભાવ એક તારમય બની જાય. મહાકાળી સાથે, ભોળાનાથ સાથે, અંબેમા સાથે, ચામુંડામા સાથે, આશાપુરામા સાથે, ખોડિયારમા સાથે તમે જેવા ભાવથી જે જે ઈષ્ટ દેવી દેવાને ભજો અને એ તમારું મન અને એ તમારી લગ્ની, તમારો વિશ્વાસ, તમારો વિચાર એ તત્વમાં જોડાઈ જાય તો એની સીધી તેલની ધાર જેવો તાંતણો થઈ જાય અને તમારું મન સીધું એ શક્તિ સાથે જોડાઈ જાય અને એક લાઈન એટલે કે તેલની ધાર જેવો આમ તૂટે નહીં એવો તમારો મન અને તમારા મનના જે તરંગો, વિચારો એ શક્તિ સાથે સીધો સંબંધ સ્થાપિત થાય. એ વખતે તમારું ધ્યાન અને માતાજીના જે વિચારમાં તમે ભક્તિ ધરાવો છો, જે ભાવ ધરાવો ધરાવો છો, સ્મરણ ધરાવો છો, એ પ્રમાણની શક્તિ, સકારાત્મક ઉર્જા તમારી જાગૃત થાય અને કુળદેવી સાથે સીધો સંબંધ તમે ધરાવો જે ભાવથી અને જે સંબંધથી, એ ભાવ તાંતણો થઈ જાય. એમાં દીવાના સ્વરૂપે, તમારા પૂજાના સ્વરૂપે તમારું મન માતાજી તરફ સંકળાઈ જાય તો તમને એવું થાય કે તમારા આંખમાંથી આંસુ આવવા લાગે. કેવું કે સુખમાં પણ આંસુ આવે અને દુઃખમાં પણ આંસુ આવે, પણ જેવો જેવો ભાવ હોય, સુખના આંસુ અલગ હોય અને દુઃખના અલગ હોય, પણ જે સમજે, જે જાણે એને જ માં કુળદેવી ભગવાન મળે છે. બીજું કે તમે મા ભગવતીને, કુળદેવીને દીવો કરો, ધૂપ કરો, જો તમે એની જે વરાળ છે, દીવાની હોય કે અગરબત્તીની હોય કે ધૂપની હોય, એ મંદિરના ફોટા તરફ કે મંદિરના મૂર્તિ તરફ જતી હોય તો તમારી પૂજા માતાજી સ્વીકાર કરે છે. માતાજીને તમે ફૂલ ચડાવો છો, હે મા કુળદેવી, આ મારા પુષ્પ હું તમને ચડાવું છું તો સ્વીકાર કરજો. એ ફૂલ જો માતાજીને તમે ચડાવો અને એમાંથી થોડા ઘણા પુષ્પ તમારા સામે ઢળે છે અથવા નમે છે અથવા તમારા હાથમાં આવીને પડે તો તમારી પૂજા માં કુળદેવી માએ સ્વીકાર કરે છે એમ સમજવું. બીજું કે તમે ભગવાનમાં વિશ્વાસ રાખો, માતાજીમાં વિશ્વાસ રાખો અને એ વિશ્વાસથી તમે જે ધારેલું કાર્ય થાય તો તમારા કુળદેવીમાં તમારા પર પ્રસન્ન છે. બીજું કે તમને જીવનમાં ક્યારેય થકાન ના લાગે, સવારમાં ઊભા થાવ એટલે સ્વસ્થ હેમખેમ. બીજું, તમારા બાળકો સારી રીતે ભણી ગણી હોશિયાર થાય, બાળકોના લગ્ન થઈ જાય, કોઈ તમારું કામ અટકે નહીં, તો તમારી પૂજા સફળ થઈ જાય. આ માતાજીના સંકેતો છે.
માથું ભારે થાય, આંખમાંથી આંસુ આવે, એ શું છે? તમારો માતાજી સાથેનો સીધો સંબંધ. એટલે તમે જે ભાવ માતાજી સામે રાખો એનાથી જ મા તમારી પ્રાર્થના સ્વીકાર કરે છે અને સંપૂર્ણપણે તમારો બધો જ વિશ્વાસ, તમારી જે સાચો પવિત્ર ભાવ અને તમારી લાગણી જેમ પરિવારના સભ્યો સાથે આપણે રાખીએ છીએ, દીકરી હોય, ભાઈ હોય, બહેન હોય, પુત્ર હોય, પત્ની હોય, માતા પિતા હોય, વડીલ હોય, ગુરુ હોય, એમ આપણે દરેક જોડે અલગ અલગ ભાવ નથી રાખતા. એવી રીતે તમે કુળદેવી સાથે, ભગવાન જોડે, માતાજી જોડે જેવો ભાવ રાખો એવું ફળ મળે. મનમાં જેવો વિચાર હોય એવું તમારો જે આગળનું કાર્ય હોય એ પ્રમાણે તમને સામે સંકેત મળે. જે તમે ધારો ને કાર્ય લક્ષ્ય એવું જો તમે કરવા માગતા હોય ને એક ક્ષણ માત્ર પણ, તો બ્રહ્માંડની તમામ શક્તિ એ કાર્યમાં તમારી સાથે જોડાઈ જાય છે. પણ માત્ર તમારે ઊભું થઈ અને કાર્ય કરવા માટે કોશિશ કરવી પડે. ભલે તમને નિષ્ફળતા મળે, પણ કાર્ય તમે કરવા ઊભા થાવ તો તમને માતાજી બધા જ સંકેતો સામેથી મેળવી આપે છે. તમારો સમય સારો આવવા લાગે, સારા સારા માણસો સાથે તમારો મિલાપ થાય, એમ કરતાં કરતાં તમે જીવનમાં સફળ થઈ જાઓ છો. આ બધા સંકેતો કુળદેવીમાં તમને પૂજા કરો એ વખતે આપે છે, પણ જે જાણે ઓળખે એના માટે જીવન ધન્ય બની જાય છે. છેલ્લે મિત્રો એટલું કહું છું કે તમે આ વિડીયો કયા ગામથી, કયા શહેરથી, કયા જિલ્લાથી, કયા તાલુકાથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં લખજો. જય ગુરુદેવ, જય માતાજી.